નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે SIR એટલે કે મતદાર યાદી સુધારણા અંગે ખૂબ જ અગત્યની અપડેટ સામે આવી રહી છે એના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર હું તમારા જે પણ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોના જવાબ જે છે એ આપવાનો છું. આજનો આ વિડીયો જોયા પછી તમારા તમામ ડાઉટ છે એ ક્લિયર થઈ જશે અને તમારું નામ જે છે એ મતદાર યાદીમાંથી રદ પણ નહીં થાય. તો હવે આપણે આ વિડીયો જે છે એ શરૂ કરીએ. વિડીયો શરૂ કરવું એ પહેલા 2002ની મતદાર યાદીમાંથી તમારું નામ કઈ રીતે જોવું એ જે છે હું તમને ફટાફટ સમજાવી દઉં. એના પછી જે છે એ આપણે જે છે એ વિડીયોના બીજા જે અગત્યની અપડેટ આવી છે એ જે છે એ વાત કરીશું. સૌપ્રથમ તમારે ગૂગલમાં જઈ અને વોટર્સ જે છે એ લખીને સર્ચ કરી દેવાનું છે. તો જેની આ પહેલી વેબસાઇટ છે એ તમારા સામે આવી જશે, જ્યાં વોટર્સ લખેલું છે voters.eci.gov.in. જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. તો સિમ્પલી જે છે એ આ વેબસાઇટ છે એને ઓપન થવા દેવાની છે, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ અત્યારે ફોર્મ ભરતા છે, એના કારણે આ વેબસાઇટ જે છે એ બહુ ધીમે ખુલે છે. તો અહીંયા તમે જેવું આ વેબસાઇટ પર આવશો તમારા સામે જે છે એ બે ઓપ્શન આવશે, ફિલ એન્યુમરેશન ફોર્મ અને બીજું છે search your name in last SIR. એટલે કે તમારા ઘરે જો બીએલઓ દ્વારા જે છે એ ઓફલાઈન ફોર્મ ના આપવામાં આવ્યું તો તમે ઓનલાઈન ફોર્મ છે એ પણ જે છે એ ભરી શકો છો. અને 2002ની મતદાર યાદીમાં નામ શોધવા માટે search your name in last SIR simply તમારે જે છે એ એના પર ક્લિક કરી દેવાનું છે. પછી અહીંયા આપણે જે છે એ ગુજરાત છે તો ગુજરાત રાજ્ય જે છે એ સિલેક્ટ કરી લઈશું અને પછી જે છે એ વ્યૂ પર ક્લિક કરીશું. તો જેવું તમે વ્યૂ પર ક્લિક કરશો તમે આ જોઈ શકો છો દરેકનું જે છે એ આવી જશે. દરેક જે છે એ મતદાર જે આપણે 182 જેટલી એસેમ્બલી બેઠકો છે એ તમામનું જે છે એ અહીંયા આવી જશે. તો સિમ્પલી તમારે જે છે એ શું કરવાનું છે હું તમને દેખાડી દઉં છું. જે ફોર એક્ઝામ્પલ મારે જે છે એ વાવનું ડાઉનલોડ કરવું છે તો હું ડાઉનલોડ પર ક્લિક કરીશ. જેવું તમે ડાઉનલોડ પર ક્લિક કરશો, મેં અહીંયા ડાઉનલોડ કરેલી છે, તો મારા સામે જે આ જીપ ફાઇલ છે એ ખુલી જશે. તો સૌપ્રથમ તમારે જીપમાંથી જે છે એ પીડીએફમાં કન્વર્ટ કરવાની છે. તો એને જે છે એ આપણે જે પીડીએફ ફાઇલો છે એ એક્સટ્રેક્ટ કરી લઈશું અને પછી જે અહીંયા એક્સટ્રેક્ટનું બટન દેખાય છે એના પર ક્લિક કરશો તો આ તમામ જે છે એ 214 ફાઇલો જે છે એ તમારા સામે ખુલી જશે. હવે આની અંદર જે છે એ સૌથી મુશ્કેલ કામ એ છે કે ગામ વાઇઝ જે છે એ પીડીએફ જે છે એ આપવામાં આવેલી નથી. તો સિમ્પલી તમારે જે છે એ આ થોડું મુશ્કેલ ભર્યું કામ છે, પરંતુ તમારે જે છે એ આ તમામ પીડીએફ જે છે એ ખોલવી પડશે. અહીંયા તમે જોઈ શકો છો આ જે છે એ માવસરી ગામની પીડીએફ ખોલી છે. આ તમારા ગામની પીડીએફ ના હોય તો તમારે જે છે એને ફરીથી જે છે એ બીજા ગામની ખોલવી પડશે, આ ફરીથી બીજા ગામની. તો આ રીતે તમારે જે છે એ સર્ચ કરી અને તમારા ગામની પીડીએફ જે છે એ તમારે નીકાળવી પડશે. આ થોડું મુશ્કેલી ભર્યું કામ છે, પરંતુ આ જ રીતે જે છે એ 2002ની મતદાર યાદી તમે જોઈ શકો છો. એના સિવાય બીજો કોઈ પણ પ્રકારનો ઓપ્શન જે છે એ આપવામાં આવેલો નથી. તો હવે આપણે વિડીયો બાજુ જઈએ અને જે બીજી અગત્યની અપડેટ આવી છે એ જે છે એ જોઈએ. તો આ જ રીતે તમે જે છે એ 2002ની મતદાર યાદીમાં તમારું નામ જે છે એ જોઈ શકશો. બીએલઓ દ્વારા તમને ઘરે આવી કંઈક આ મુજબનું ફોર્મ જે છે એ આપવામાં આવેલું હશે, જેની અંદર તમારે જો તમારો ફોટો બદલવો હોય તો જ તમારે જે છે એ નવો ફોટો અહીંયા ચોંટાડવાનો છે. બાકીની જે આ તમામ વિગતો છે એ તમામ લોકો માટે ભરવી ફરજિયાત છે.
જે આ પહેલો ભાગ છે એ તમામ લોકો માટે જે છે એ ભરવો ફરજિયાત છે. જન્મ તારીખ, આધાર નંબર, મોબાઈલ નંબર, પિતા કે વાલીનું નામ, પિતા કે વાલીનો જે છે એ ચૂંટણી કાર્ડ નંબર, માતાનું નામ, માતાનો જે છે એ ચૂંટણી કાર્ડ નંબર, જો લગ્ન થઈ ગયેલા હોય તો પતિ કે પત્નીનું નામ, પતિ કે પત્નીનું નામ અને જે છે એ પતિ કે પત્નીનો જે છે એ ચૂંટણી કાર્ડ નંબર, આટલી વિગતો જે છે એ તમામ લોકોએ ફરજિયાત ભરવાની છે. એના પછી જો 2002ની મતદાર યાદીમાં તમારું નામ હોય તો તમારે તમારી વિગતો જે છે એ અહીંયા ભરવાની છે. તો ફોર એક્ઝામ્પલ જે જનરલી 38 વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો છે એમનું જે છે એ 2002ની મતદાર યાદીની અંદર નામ હશે, તો એમણે એમની વિગતો જે છે એ અહીંયા નાખવાની છે. અને જે છે એ 2002ની જે છે એ જેના જોડે, એટલે કે જેનું પણ 2002ની મતદાર યાદીની અંદર નામ ના હોય એમને જે છે એ એમના માતા પિતા કે દાદા દાદીની વિગતો જે છે એ તમારે અહીંયા ભરવાની રહેશે. અને જે અહીંયા લખ્યું છે વિધાનસભા મત વિભાગનું નામ, મત વિભાગનો નંબર, ભાગ નંબર અને અનુક્રમ નંબર, એ તમને જે 2002ની મતદાર યાદીની પીડીએફ તમે તમારા ગામની ડાઉનલોડ કરશો તો તમામ વિગતો જે છે એ તમને અહીંયા મળી જશે. તો આ રીતે સિમ્પલી જે છે એ તમે તમારું ફોર્મ ભરી શકો છો. છેલ્લે તમારે જે છે એ તમારી સિગ્નેચર અથવા તો જે નિરક્ષર હોય એના માટે જે છે એ અંગૂઠો કરવાનો છે. સાથે તમારે તારીખ પણ લખવાની છે. ફોર એક્ઝામ્પલ 7/5 7/11/2025ના રોજ જે છે એ ફોર્મ ભરેલું છે અને પછી તમે જે છે એ નીચે આ રીતે સિગ્નેચર કરી દેશો. જે સૌ પ્રથમ પહેલી અપડેટ છે એ આ પ્રમાણે છે કે આ પ્રમાણે તમારે જે છે એ પુરાવા આપવાના રહેશે. જો 2002ની મતદાર યાદીમાં તમારું નામ હોય તો તમારે એક પણ પુરાવો જે છે આપવાનો થશે નહીં. 38 વર્ષ કે તેથી વધુ ઉંમર હોય તો તમારે જે છે એ એકાદ પુરાવો જે છે એ આપવાનો રહેશે. 38 વર્ષ કે તેથી વધુ ઉંમર હોય અને 2002ની મતદાર યાદીમાં નામ ના હોય તો તમારે જે છે એ પુરાવા આપવાના રહેશે. 1/7/1987થી 2/12/2004 વચ્ચે તમે જન્મેલા હોય તો પણ અને તમારું માતા પિતાનું નામ 2002ની મતદાર યાદીમાં હોય તો તમારે જે છે એ કોઈ એક પુરાવો જે છે આપવાનો રહેશે. 1/7/1987થી તમે 2/12/2004 વચ્ચે જન્મેલા હોય અને માતા પિતા બંનેનું નામ 2002ની મતદાર યાદીમાં ના હોય તો તમારે તમારો એક પોતાનો પુરાવો અને એક માતા પિતાનો પુરાવો જે છે એ આપવાનો રહેશે. જે 2/4/2025 જન્મેલા છે મતદાર અને માતા પિતા બંનેનું નામ જે છે એ મતદાર યાદીની અંદર હોય તો 12માંથી જે છે એ કોઈ એક માન્ય પુરાવો આપવાનો રહેશે. 2/12/2004 પછી જન્મેલા મતદાર અને તેના માતા પિતા બંનેનું નામ જે છે એ 2002ની મતદાર યાદીમાં ના હોય તો એમને જે છે એ કુલ 12 માન્ય પુરાવામાંથી એક પોતાનો, એક માતાનો અને એક પિતાનો, એમ કુલ જે છે એ 3 પુરાવા જે છે એ આપવાના રહેશે. જે પરિણીત મહિલાઓ છે, સૌપ્રથમ આપણે વાત કરી લઈએ કે ડ્રાફ્ટ યાદી ક્યારે આવશે. એમ્યુનેશન ફોર્મ ભરવા માટે જે છે હવે 15 દિવસ બાકી રહ્યા છે. SIR જે છે એ 9મી ડિસેમ્બરે જે છે એ ડ્રાફ્ટ મતદાર યાદીની અંદર જે છે એ જાહેર કરવામાં આવશે અને એની અંદર તમને ખબર પડી જશે કે તમારું નામ જે છે એ મતદાર યાદીની અંદર રહેશે કે નહીં. તો 9મી ડિસેમ્બરે જે છે એ ડ્રાફ્ટ મતદાર યાદી છે એ જાહેર કરવામાં આવશે અને એ દિવસે તમને જે છે એ ખબર પડી જશે કે તમારું નામ જે છે એ મતદાર યાદીની અંદર રાખવામાં આવેલું છે કે નહીં. તમે જોઈ શકો છો, 2 દાયકા પછી શરૂ થયેલ મતદાર યાદી સુધારણા સ્પેશિયલ ઇન્સેન્ટિવ રિવિઝન પ્રક્રિયા હેઠળ 9મી ડિસેમ્બરે જે છે એ ડ્રાફ્ટ યાદી જાહેર થશે. ત્યાર પછી જે પણ નામો આ ડ્રાફ્ટ યાદીમાં નહીં હોય તેમણે પોતાના હયાતીના દાવા જે છે એ કરવા પડશે.
એક રીત ડ્રાફ્ટ મતદાર યાદીના આધારે જેમાં નામ રહ્યું છે કે રદ થયું છે તમે એ જાણી શકશો. તો તમે જે છે એ આ ફોર્મ ભરશો નહીં તો તમારું નામ જે છે એ આપોઆપ મતદાર યાદીમાંથી જે છે એ રદ થઈ જાય તેવા પૂરેપૂરા ચાન્સીસ છે. તો એના માટે તમારે જે છે એ 4 ડિસેમ્બર સુધી જે છે એ ચોક્કસથી જે છે એ ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 4 ડિસેમ્બર 2025 રાખવામાં આવેલી છે અને તમારે જે છે એ ચોક્કસથી ત્યાં સુધીમાં જે છે એ ફોર્મ ભરી દેવાનું રહેશે. અને એના પછી તમારે જે છે એ ફોર્મ ભરવાનું રહી ગયું હોય અથવા તો તમારું જે છે એ મતદાર યાદીમાંથી નામ જે છે એ નીકળી ગયું હોય તો તમને જે છે એ 8મી જાન્યુઆરી સુધી જે છે એ તક આપવામાં આવશે. તમે ત્યાં સુધીમાં તમારું નામ જે છે એ એડ કરી શકો છો. જે પણ પરિણીત મહિલાઓ છે એમના કિસ્સાની અંદર એમના પતિની વિગતો જે છે એમને નથી નાખવાની, પરંતુ એમના પિતાની અથવા માતાની વિગતો જે છે એ નાખવાની છે. તો ફોર એક્ઝામ્પલ જનરલી તમારા 2002 પછી લગ્ન થયા હોય તો તમારું નામ જે છે એ અહીંયા તમારા ચૂંટણી કાર્ડની અંદર દરેક જગ્યાએ જે છે એ તમારા પતિનું નામ હશે, પરંતુ જો તમારે ફોર્મ ભરવાનું હોય તો તમારા પિતાની વિગતો જે છે એ નાખવાની છે. ભલે તમે ગુજરાત રાજ્ય બહારના હોય કે ગુજરાત રાજ્યના હોય, તમારું જ્યાં પિયર આવેલું હોય તો ત્યાંની વિગતો એટલે કે તમારા પિતાની વિગતો અને જે વિધાનસભા નંબરને એ તમામ વિગતો છે એ પણ તમારા પિયરની જ જે છે એ તમારે નાખવાની રહેશે. એટલે કે ફોર્મની અંદર જે છે એ માતા પિતાની જ વિગતો નાખવાની છે, પતિની વિગતો તમારે જે છે એ નાખવાની રહેશે નહીં. અને આગળ તમે જોઈ શકો છો ઘણા મતદારો જે છે એ ફોર્મ જે છે એ ભરીને જલ્દી પરત નથી કરતા, તો ચોક્કસથી તમારે જે છે એ ફોર્મ ભરી અને બીએલઓને જે છે એ બને એટલું જલ્દી જે છે એ પરત કરી દેવું જોઈએ. 4 ડિસેમ્બર ભલે જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હોય, પરંતુ જો તમારું ફોર્મ પરફેક્ટ રીતે ભરાઈ ગયું હોય તો તમારે ચોક્કસથી તમારું જે છે એ ફોર્મ છે એ બીએલઓને જે છે એ પરત કરી દેવું જોઈએ. અને છેલ્લે સૂચના જે છે તમે જોઈ શકો છો, SIRના 11 દિવસ સૌરાષ્ટ્રમાં 30,794, રાજ્યમાં 1,42,930 જે છે એ મતદારો મૂળ નીકળ્યા. તો તમે જોઈ શકો છો જે આ લોકો છે આ તમામ લોકોના જે છે એ ચૂંટણી કાર્ડ જે છે એ હવે રદ થઈ જશે, કારણ કે 1,42,930 લોકો એવા છે કે જેમનું જે છે એ અવસાન થઈ ગયું છે, એના માટે જે છે એમના જે ચૂંટણી કાર્ડ છે એ રદ થઈ જશે. 7,673 લોકો એવા છે કે જેઓ જે છે એ ગેરહાજર છે, એઓ જે છે એ હાજર છે નહીં, એટલે કે એમણે જે છે એ SIR માટેનું ફોર્મ લીધું નથી. સ્થળાંતર કરેલા 93,042 લોકો એવા છે કે તેઓ બીજી જગ્યાએ જે છે એ સ્થળાંતર કરી ગયા છે, તો એના કારણે જે છે એ એમણે જે ફોર એક્ઝામ્પલ નવું ચૂંટણી કાર્ડ કઢાવી લીધું છે તો એમનું એક જગ્યાએ જે છે એ ચૂંટણી કાર્ડ રદ થઈ જશે અને એક જગ્યાએ જે છે એ ચાલુ રહેશે. મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે SIR અંગે જે ખૂબ જ અગત્યની અપડેટ હતી એના વિશે વાત કરી છે. Thank you so much for watching.